દાંતીવાડાના પાંથાવાડામાં આજે 5 વાગ્યાના સુમારે વરસાદની શરૂઆત થઈ છે ધીમે ધારે. જો કે અસહ્ય ગરમી બાદ પાંથાવાડામાં ફરીવાર વરસાદની શરૂઆત થઈ છે, જેને લઈને લોકોમાં ખુશી જોવા મળી છે. મહત્વના સમાચાર છે, પાંથાવાડામાં વરસાદી માહોલ. વરસાદ છે તે ધીરે ધીરે હાલ વધી રહ્યો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો સાથે અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે. તમામ દ્રશ્યો છે તે પાંથાવાડાની અંદર વરસાદ હાલ વરસી રહ્યો છે. સૌથી મહત્વના સમાચાર છે, પાંથાવાડામાં વરસાદ વરસી રહ્યો છે. આપ સૌ જોડાવા માટે નમ્ર વિનંતી છે. પાંથાવાડામાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સૌથી મહત્વના સમાચાર છે, પાંથાવાડામાં વરસાદી માહોલ, વરસાદ પડી રહ્યો છે હાલમાં. ઘણા દિવસ બાદ ફરીથી પાંથાવાડા પંથકમાં વરસાદની શરૂઆત થઈ છે, જેને લઈને વાતાવરણ ઠંડક પ્રસરી રહી છે. કોઈ જગ્યા ઉપર પાણી પણ ભરાતા જોવા નજરે પડી રહ્યા છે. વરસાદ છે તે ધીમે ગતિ હાલ વરસી રહ્યો છે. સૌથી મહત્વના સમાચાર છે, પાંથાવાડામાં વરસાદી માહોલ. મહત્વની વાત એ છે કે અસહ્ય ગરમી બાદ ફરી પાંથાવાડામાં વરસાદ વરસી રહ્યો છે. સૌથી મહત્વના સમાચાર કહી શકાય આપણા પાંથાવાડા વિસ્તારમાં, જ્યાં વરસાદ શરૂ થઈ ગયો છે. સૌથી ખુશીના સમાચાર છે, આપણા વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. સૌથી મહત્વના સમાચાર છે. હું ટેપ એને ચાલુ હે, ટેપ ચાલુ એને અવાજ ચેથી આવે? એને બંધ કરાવે કે બંધ બોલાવે? એને બોલાવે. બંધ કર, મારી આવો હે. બંધ રાખ થોડી ઘડી ઉપર. તારે એ પાણી આવ્યું વધારે, તળાવ તો હોય ભરવાનું હે. હા, એ આ પોણી આવે, ખબર નહીં પડે. એટલો વરસાદ નહીં હોય તો પોણી ખૂબ આવે નહીં? મગરાની પોણી આવે લાગે એવું. खुशहाली पाथावाड़ा में बारिश होने से सबको खुशी मिलती है।
खुश हो गए।
खुश खुश हो गए।
और अमृतलाल के तो मिर्चे की सीजन चल रही है।
<laughs> मरचे वाले, ये मरचे वाले।
हाँ, लोगों में खुशियाँ हो गई है।
ये मरचे वाले, मरचा बोल के मरचा लेने के लिए आओ बारिश में।
हाँ, तेज गरम गरम खाओ।
हाँ, ये पार्लर वाला है, दूध लेने के लिए आओ।
हाँ, चाय पियो, कॉफी पियो।
ठंडा बारिश में दूध लेके जाओ और पानी पियो, चाय पियो।
चाय गरम, चाय गरम, चाय गरम करो।
हाँ, सिलाई भी चालू है।
बैठा है।
सब तैयार है।
દવા જોઈએ તો
બે મિનિટ ભરે ને ભાઈ. તો મજા આમાં નો લેવડાવી હોય આમાં. પાવો લાઈવ મજા કરે પણ તો શાંતિ રાખ ભાઈ, 2 મિનિટ. ઓભળાય ને તો કહેજો. વરસાદ તો ફોરો જ પડવાનો.
પાણીમાં પૂર આવી ગયું છે.
પાણીમાં પૂર
જોઈ શકો છો અત્યારે.
હા. સારું ને મગફળા પીછે થોડોક. હાલ વરસાદ આવશે.
આવશે, આવશે.
ભરોસો રાખો, વરસાદ આવશે આજ.
તો ભરોસાની ભેંસ પાડો ના જમે.
વરસાદ આવશે, વરસાદ. પાંથાવાડામાં વરસાદ વરસતા ઝરમર વરસાદ શરૂઆત થઈ છે. આસપાસ વિસ્તારના ગામડાઓ પણ અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે. સૌથી મહત્ત્વના સમાચાર છે, આજે પાંથાવાડા પંથકમાં વરસાદ વરસતા લોકોમાં ખુશી જોવા મળી છે. સૌથી મહત્ત્વના સમાચાર છે, પાંથાવાડામાં વરસાદ વરસતા ખુશી, મોજ એન્ડ મસ્તી. હા, હરખ તો ના આવે ને વરસાદ આવે તો ભાઈ. હા, પદુડા થઈને મરચાં લેવા આવો, પછી પાર્લરમાં શું લેવા આવો, દૂધ લેવા આવો, કપડાં સીલો, દવા લેવા આવો, તો બધી સુવિધા હોય ને વરસાદમાં.
લાઈવ.
હા.
57.
દવા લેવી હોય તો વરસાદમાં બધું મળે. હા, વરસાદ વધારે વરસે.
સૌથી વધુ શેર કરવા વિનંતી છે અમારા વિડીયોને. પાંથાવાડામાં વરસાદ વરસતા ખુશી જોવા મળી લોકોમાં, કારણ કે હજી પણ આજે વરસાદ પડે એવું લાગે છે. અને મહત્વની વાત એ છે કે આજે દાંતીવાડા તાલુકાના પાંથાવાડા નજીક આવેલા ગંગેશ્વર મહાદેવના મંદિરે આજે બ્રાહ્મણો દ્વારા વરસાદ ન આવતા યજ્ઞ યોજ્યો હતો, જેને લઈને આજ ફરીથી એવું કહી શકાય કે વરસાદની શરૂઆત થઈ છે. વરસાદને રીઝવવા માટે બ્રાહ્મણોએ આજે યજ્ઞ કર્યો હતો, જેને લઈને આજે પાંથાવાડામાં વરસાદ વરસી રહ્યો છે તેવું લાગી રહ્યું છે હાલ તો.
યજ્ઞ કરેલો હું હાજર હતો ભાઈ. અરે હું હતો ને. હું હાજર હતો. બે નારિયેળ તો મેં ઉમેર્યો હતો.
હા, યજ્ઞ કરવાથી વરસાદ આવે ને એવું લાગે. હા.
કાલે વિડીયો
સૌથી સમાચાર છે પાંથાવાડા વિસ્તારના.
પણ ચશ્મા પહેરીને
હા,
એ શૂટિંગ કર્યું હતું ને, એ વિડીયો નહીં આવ્યો. પેલા ભાઈ કોઈ બોલો થાય તો એ નહીં આવ્યું અંદર. મેં આ પેલા એમાં મૂક્યું ને હમણાં.
હા, સૌથી સમાચાર છે વરસાદના. ચાલો, પાંથાવાડામાં વરસાદ ખાબક્યો, સૌથી મહત્વના સમાચાર છે. વરસાદ બહુ છે પાંથાવાડામાં. સૌથી મહત્વના સમાચાર છે પાંથાવાડામાં વરસાદ. વરસાદ પોતાવાડામાં વરસાદ. વરસાદ તો આવો તો આવે ને તો કોઈ વાંધો નહીં. આવો એને આવવા દો વરસાદ નહીં ભાઈ.
એના વપરાય જાય તો બંધ.
એ તો ઘણો, એ તો આબાનો એટલો જ આવશે વરસાદ. આ રાતે પડવાનો.
સનસની ફેલ ગઈ.
હા, સનસની खेज पांथावाड़ा में बारिश, बारिश होने के कारण वातावरण में ठंडी, व्यापारियों मौज में।
Live video.
YouTuber live YouTube પર.
સૌથી મહત્વના સમાચાર છે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં વરસાદ.
ઓ પિન્ટુભાઈ, અલા ખાડો હતો, ખાડો ખાડો ખાડો
અને ગટરનું પાણી પણ દેખો તમે, ગટરનું પાણી જેવું કલર મસ્ત પકડાયો છે.
ના,
દેખાય. મેં તો કીધું હવા પડ્યા.
હમણાં જરૂર નહીં.
ધોધમાર. તમે આ બતાવો તો લાગે ફૂલ વરસાદ પડે.
ધોધમાર વરસાદ એમ.
શું કેવું? આ બતાવો તો ફૂલ લાગે વરસાદ, કે આ તો જોર પડી ગયો વરસાદ.
હા એમ.
રેલમ સેલ પોણી જાય કે.
વરસાદ પડ્યો તો પોણી આવ્યું ના,
તો કેવું જાય?
આખા ગોમનું પોણી ભલે આવ્યું એમ.
મગરા બી આવે ને સ્પીડમાં.
હમ.
સૌથી મહત્વના સમાચાર છે, દાંતીવાડા તાલુકાના પાંથાવાડા પંથકમાં સાંજના 5 વાગે વરસાદ વરસ્યો છે, જેને લઈને લોકોમાં ખુશી જોવા. મહત્વના સમાચાર છે. રાહુલ ઠાકોર, કુચાવાડાના વીડિયો મૂકો. કુચાવાડામાં જવું પડે ભાઈ, હજી અમે પાંથાવાડા છીએ. વરસાદ થોડોક વધારે આવે એટલે જઈએ અમે ત્યાં, કારણ કે કુચાવાડામાં વરસાદ છે અને જ ઓછો હોય, આવશે એટલે અમે જવાના છે ત્યાં પણ. તો સૌથી વીડિયો શેર કરવા વિનંતી છે. અમારો આજનો અમે તમામ અપડેટ અમે આપના સુધી પહોંચાડી છે. વિક્રમભાઈ, તમારો પણ લાઈવ જોડા બદલ આભાર. આ વેપારીઓ મોજ કરી રહ્યા છે વરસાદ આવતા, વાતાવરણ ઠંડકમાં મજા લઈ રહ્યા છે અત્યારે.
મરચા હવાઈ ગયા છે.
મરચા હવા ગયા છે, દૂધ ડેરી ભરાવાનું બંધ છે, દવા વેચાવાનું બંધ છે.
હમણાં બધા બહાર ઊભી નિહાળી રહ્યા છે વરસાદ.
વરસાદ નિહાળી રહ્યા છે. આપણો વરસાદ ગાયો ની ડાયરેક્ટ ભર્યો.
ના કરે સારો વરસાદ.
સળિયો તો કતરો પડે, સળિયો તો ત્રણે.
સડ્યો તો પડવાનો આજ પડશે પાકો.
હાલ ટીચર થઈને આવ્યો કે વરસાદ આવો ચાલુ બધું તો દોતી આવતો હશે.
આ ડેમ ભરાવાનો હે. નરેશભાઈ ઠાકોર આસણ, સાસણ ગામમાં ચાલુ છે વરસાદ. નરેશભાઈ ઠાકોર, આભાર તમારો પણ માહિતી આપવા બદલ. આસપાસ ગામના લોકો તેમજ સુરતથી, મુંબઈથી જોતા તમામ લોકોને વિનંતી છે કે સૌથી વધુ અમારા વીડિયો શેર કરવો. તમામ અપડેટ છે તે મેં આપના સુધી પહોંચાડી. ફરીથી ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ રહી છે. ટૂંક સમયમાં વરસાદ પાંથાવાડામાં ખાબકવાની તૈયારી થઈ રહી છે. હાલ વરસાદ છે તે ધીમી ધારેથી વધુ રહ્યો છે. અમદાવાદ, ઠાકોર સરકાર, અમદાવાદ.
બે નરે ખોગા થયા છે.
બારે મેં ખોગા છે.
હા, આજે વરસાદ પડશે, બહુ
બારે મેં ખોગા છે.
બહુ વરસાદ પડવાનો.
ગાડીઓ ધોવાઈ રહી છે.
ગાડીઓ ધોવાઈ જશે ને આજ તો, ફૂલો ધોવાઈ ગયા સૌથી
આ મૂત્રે હોય ધોરણ ઓરો.
એટલે.
મેં કે તો કરી મેં મૂત્ર આમાં કરતા કયો મૂત્રે ધોવાણ થઈ ગયું છે.
હા, કાલે કોયડું ઢાળ.
મેં મુદ્દાની વાત કરો.
આ ગંદકી હવે બંધ થઈ જાય.
નહીં.
ગોવિંદ ઠાકોર વાછડાલ, ગોવિંદભાઈ પરમાર. વરસાદ છે તે ધીમે ધીમે વરસી રહ્યો છે. આ વીડિયો ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ રહી. ધીરે ધીરે વરસાદ છે તે વધી રહ્યો છે. પાણીનો પ્રવાહ છે તે પણ અત્યારે હાલ વધી રહ્યો છે. તમામ દ્રશ્યો છે તે પાંથાવાડાથી છે, જ્યાં રોડ ઉપર પાણી ભરાયા છે અને વરસાદ છે તે ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. સૌથી મહત્વના સમાચાર છે, બનાસકાંઠા જિલ્લાના પાંથાવાડામાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે ફરીથી એકવાર. તો સૌથી વધુ વીડિયો શેર કરવા વિનંતી છે આપને. ધમાકેદાર વરસાદની એન્ટ્રી હાલ ફરીથી શરૂ થઈ છે. ધોધમાર વરસાદ પડે તેવી આગાહીના પગલે આજે પાંથાવાડામાં વરસાદ વરસી રહ્યો છે.
નજરમાં નજરની વાત કરી ત્યાં કાઢે બરાબર. હું તો અમને આમ કઈ ના આવું કે અમારે પિંટા કાઢ્યો વીડિયો દે.
હવે વરસાદ વધ્યો ને,
વરસ્યા ને વરસાદ.
આજ વરસાદ પડશે, બોલ નહીં, જોજે આજ વરસાદ પડશે અને ગોમે ગોમે પૂર આવશે.
બંધ થાય એટલે હેડે
નદી આવશે નદી.
આજ વરસાદને પૂર આવવાના, તો જો એક કલાકની અંદર વરસાદમાં પૂર આવશે. આજ ગામે ગામે પાણી ભરાશે,
દરેક નદીમાં નવા નીર આવશે.
દરેક નદીમાં નવા નીર આવશે. આજે નવા નીર આવશે સીપુ નદીમાં.
બંધ થાય તો વેળા દબાવ ભાઈ.
હા, સીપુ નદીમાં નવા નીર આવશે ત્યારે આપણો વિડીયો લાઈવ સીપુ ડેમથી નદીના કિનારેથી કરવામાં આવશે. ત્યારે પણ આપ સૌ વિડીયો શેર કરવા વિનંતી છે. હાલ વરસાદ છે તે અત્યારે ધીરે ધીરે વધી રહ્યો છે.
હા, અટીમ જા.
મહત્વના સમાચાર છે. તમામ લોકોને ખુશી પણ કહી શકાય કે વરસાદ વરસી રહ્યો છે.
અડીમ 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 પોણી ચાલુ છે.
ના, પાણી નહીં ભરાવાનું, રોડ ઉપર પાણી ભરવાનું ખોટું.
વરસાદ વરવા દો, વરસાદ વરસવા દો.
આ બધા બ્રાહ્મણોએ, એ બ્રાહ્મણ હતા અહીંયા, એમને કર્યું છે હવન કર્યો
હમ.
ન્યૂઝમાં આવે ને એ કાલે.
Thank you આપનો.
વનરે આ
ફરીથી અમે અપડેટ આપવાના છીએ ટૂંક સમય પછી.
પૂરો તો ને નાવાનો બધો
મુસળધાર વરસાદ વરસતા ફરીથી આપને અપડેટ આપીશું. Thank you, આપનો આભાર.
વરસાદ પડ્યો એટલે
વરસાદ પડે એટલે હવન તો ચાલુ છે. તો કેવું જમવા બમવા સાથે રાખજો અને એ લોકો
નદી લાવશે તો.
હા, નદી આવશે ને આજે.
નદી શ્રાવણ મહિના પહેલા આવી જવી જોઈએ.
નદીનો નીર આજે આવશે.
તો થોડું મહાદેવની પૂજા કરવાની શ્રાવણમાં મજા આવે.
નદીએ નવા નીર આવશે.
નદી નવા નહીં આવે ના ભાઈ,
આજે આવશે હો.
ટાઈમ લાગ્યો છે.
ના ના, આજે જ આવશે. ભલે રાત સુધી 12 વાગે પણ આવશે આજે. રાત્રે નવા નીર આવશે. તારે યુટ્યુબ ચેનલ આપણે 10,000થી વધારે લાઈવ જોતા હશે વિડીયો એવું.
આમ કરજો, આમ યુટ્યુબ ચેનલ
જુઓ તમારો.
આવ્યું તો અમારામાં તો એ હોય ના જ આવે.
મારામાં આવ્યું,
લખો મેહુલ સ્ટુડિયો પાંથાવાડા.
હા, યુટ્યુબ.
હા.
મારામાં મેસેજ આવ્યો.
Mehul studio Panthawada YouTube channel.
કઈ studio?
Mehul studio Panthawada, ગીટલેસ પાંથાવાડા.
Mehul studio.
પાંથાવાડા.
મેહુલ જગ્યાએ આપણે પાંથાવાડા કરી. આ પાંથાવાડા આવી તો ગયો હવે.
આવી ગયું? હા.
આમાં તો કયું પણ
લાઈવ લાઈવ છે.
આવ્યું.
આવી ગયો.
અમે આવી ગયા અંદર.
Thank you, આપ લોકો જોડા બદલ આપ સૌનો આભાર. ફરીથી અમે અપડેટ કરવાના છીએ વરસાદની તમામ અપડેટો સાથે. તો આપ જોડાવા બદલ આપ સૌનો આભાર અને સૌથી વધુ અમારા વિડીયોને શેર કરવા વિનંતી છે. Thank you, આપનો આભાર.